જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 મહિને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 1700 ગુણી આસપાસની આજે આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જે જીરાના આજના બજાર ભાવ.
38, 51. હા, હસમુખ, 51. 3851 ખાલી. હે, 52, 55, 60, 65, 70, 75, 80, 81, 2, 90, 91, 92, 39, 40, 2, 6, 18, 22, 24, 28, 30, 32, 31, 38, 40, 40, 51, 48, 50, 50, 51, 52, 55, 60, 60, 39, 60.
3960 રૂપિયા સુપરમાલ.
38, 38. હલે રમલા, 38. 38 ઉપર છે ભાઈ કોઈ.
હા મોન્ટુ ભાઈ.
હાલો મામા. ઓય.
હા મહેતાભાઈ, હાલો ને, હું વાંધો?
હા તો હાલ પસા બસ. રૂપિયા રૂપિયા તને ઓલું થાય. હાલ પસા નહીં, પસા હાલ.
હા, 51 ક્યાં?
51, 52, 55, 70, 70, 37, 70.
કેટલા?
37, 70.
કેટલા?
મંગળા.
3770 રૂપિયા મીડિયમ માલ.
75, 80, 81, 2, 90, આડત્રીસ.
અંદાભાઈ.
2, 4, 18, 22, 24, 28, 30, 32, 32, 32 કરી એમાં.
અંદાભાઈ જૂનું જીરું.
હા, એના ભાઈ કોઈ ઓ કરી એમાં. હાલે છોકરા પૈસા.
3832 રૂપિયા મીડિયમ સુપરમાલ.
39, 39.
જીવાભાઈ લાલ કે સુપર આવશે, હાલો.
39, 2, 4, 6, 2, 48, 50, 50, 50, 39, 50.
સુપર આવે.
51, 52, 55, 60, 61, 65, 70, 71, 72, 80, 81, 2, 9, સોગડો. 2, 3, 4, 5, 100, 100, 400 આપણે આવી છે. અક્ષર કરી દો 400.
4006 રૂપિયા સુપરમાલ. ચાર.
39, 51.
હું 38માં જાઉં આવતો એટલે નકર બીજાને દઈ દે.
એ તમે આમ વ્યવસ્થિત વાત કરી. 39 હાલે, 39 ઓ પાણા હસમુખ.
હલે ભાઈ એટલે
એક 2 4 6 17 18 22 26 28 32 32 39 32
શું સારું છે મારો ભાઈ. હજુ હું જોવા ગયો. ગમા પીપળિયા ગામ છે.
32 હાલ. હે 33 33 38 40 42 48 50 51 52 55 60 61 60 39 60.
હાક હાક થોડુંક ઉભો રે.
હા, નાખ રૂપિયો નાખ દે દેખાય સરદાર કઈ.
હવે ઘણા એટલે
3961 રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો.
ઓગણચાળીસ બે ચાર સત્તર અઢાર વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ 30 40 48 50 51 52 55 60 60 61 62 70 70 80 81 82 91 92 સોગડો 2 4 17 17 4 17.
કાંઈ ન ઘટે એમાં.
એ વાહ માલ વાહ, હાલો.
કાકડિયા
ના ના, પૂછો ને બાપુ ને, ભાણા ને પૂછો ને બાપુ.
તો પાછા વખાણ હોતર કરવા પડે ભાવ થાય એટલે.
ઈ તમારો ભાણો, તમારો પટેલ ન લઈ શકે.
4017 રૂપિયા સુપરમાલ.
50 38 50 50 રામના નામ 82 38 82 83.
સારું છે હાલ.
ત્યાં 16 50 90 91 92 39 2 4 17.
39 17 મંગળા. એક નંબર મારી.
3917 રૂપિયા સુપરમાલ.
38 38 રમેશ 2 4 48 22 40 48 50 55 60 65 75 80 80 38 80
કેપ્ટન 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 છે હા.
80 હાલી તન 1 2 9 91 92 3 16 15 17 18 9 39 39.
3900 રૂપિયા પૂરા, માલ સારો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
39 વાલે 2 4 48 50 55 60 65 70 39 70 ભણકો 80 81 2 91 92 92 92 93 સોગડો 4000 2 4 17 17 17 17 18 18 હસમુખ 18.
4018 રૂપિયા સુપરમાલ, સુપર દાણો. બજારમાં.
હાલો ભાઈ દલાલ.
53.
ઓગણચાળીસ સાઠ મીરા. હલો, આગળ વધો ભાઈ.
આગળ વધો.
3960 રૂપિયા સુપરમાલ.
3800 હસમુખ. હવે ચાલો, હાલ ખાણો.
તો હારો થાય.
38 તેરમાં 2000 ઓગણચાળીસ વધુ કોઈ
3913 રૂપિયા સુપરમાલ.
લખાય જાય.
પાકા 39 મેટ્રો હસમુખ છે હજી, હા, હસમુખ બોલાય.
ભાલા.
39 થયા.
39.
ધીમો 39 થયા.
એક.
2000 700 ને વાર બહુ લાગે. 400 છત્રીસ 39 36 ત્રણ બે ત્રણ 48 50 52 60 51 22 70 75 70 ધીરે.
આયા કમા. પસા પસા સુધી જ લેવું છે.
3970 રૂપિયા સુપરમાલ.
38 2000 32 40 50 70 38 2000 8 12 14 18 32 38 32.
3832 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3700 રૂપિયાથી લઈને 4020 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. શનિવાર કરતાં આજે બજારમાં મંદી જોવા મળી રહી છે.